નિયાજમાં શું શું વિતરણ કરો નિયાજમાં સાદુ વડવી દાબેલી છે ઘેર એ રગડો એ એટલે કોઈ બી રૂપમાં ફરસાણની આઇટમ હોય કે હિન્દુ મુસ્લિમને બે ન્યાજ ચાખી શકે ઓરોના મતિબે ગની વેજતરીઓ સદકાર્જ્ય કમિટીનો પ્રમુખ હું છું દેતો અલતુમાં મોરમ લઈને મોરમ જોવેને આજે મોરમની નવમી તારીખ છે આજે સમગ્ર રાજકોટ શહેરના સાથે આવી ગયા અને એકદમ શાંતિથી એકલાસ ભરા વાતાવરણમાં અને કોમી એકતાને ભાઈચારાના વાતાવરણમાં સદરના અને ગામના બંને તાજીયા અમન અને શાંતિ શાંતિને ભાઈચારાના વાતાવરણમાં તાજીયા બધી જગ્યાએ ફર્યા કોઈ પણ જાતનો કોઈ જાતનો પણ અનિચ્છીય બનાવો ન બન્યો અને અલ્લાએ એની કુદરતે એની રેહમતે પણ વરસાવી દીધી અને અલ્લાએ પાછું વરસાદ પણ રહી ગયો અને લોકો શાંતિથી તાજીયાના અંદર ફર્યા અને દિદારે બધાએ કર્યા ખાસ કરીને હિન્દુભાઈઓએ પણ મોટી સંખ્યાની અંદર અહીંયા દર્શન કરવા આવ્યા અને પોતાની માનતાઓ જે હતી એ અખલાસ અને મોહબ્બતથી પોત પોતાની માનતાઓ પણ પૂરી કરી અહીંયા ખડી ચોકીની માનતા હતી ખડી ચોકીની માનતા પણ પોતે શ્રદ્ધાથી અને આત્મથી શાંતિથી એ પોતાની માનતાઓ પણ એ પૂરી કરી જે ન્યાજ વિતરણ કરવામાં આવે છે તેનું મહત્ત્વ શું નિયાજનું દરેક સબિલમાં જે ન્યાજ વિતરણ કરવામાં આવે છે એ બધી જગ્યાએ વેજ જ કર્યું છે એનું કારણ છે કે અમારી સાથે હિન્દુ ભાઈઓ પણ સાથે ત્યાં જ ખાઈ શકે એ રીતે તમામ છબીલમાં અંદર બધી જગ્યાએ ભેળ છે પકોડા છે અને ભજીયા છે એવી બધી વસ્તુ જે છે એ નોનવેજ કોઈ કાંઈ વેચ્યું નથી બધે વેજીટેરિયન જ બધી જગ્યાએ છબીલોના અંદર આઈસ્ક્રીમ છે એવી બધી વસ્તુ જ વેચી છે જેથી કરીને દૂધ કોલ્ડ્રી બધા ભાઈઓ હિન્દુ મુસ્લિમ બધા ભેગા બેસી અને ખાઈ શકે એ રીતનું આયોજન કર્યું